થઈ જશે. ખાલી તમારે કરવા, એટલે આપણે હાવ બેહોશીમાં ખાઈ લઈ છીએ, બેહોશીમાં કરીને, તો એના કરતા બેહોશીની નહીં, ખાવાનું છે તો આવી રીતે ખાવાનું છે, પીવાનું છે તો આવી રીતે પીવાનું છે. તો દરેક ક્રિયા કર્મ કરતા હો તો થોડીક હાજરી રાખીને તમે કર્મ કરતા જાઓ, તો એ ધીરે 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 ખ્યાલ આવે કે આપણે કર્મ કેવી રીતે કરીએ છીએ. માનો કે તમે કંઈક કામ કરો છો તો કામની અંદર બોજો છે, હળવાશ છે, ભાર છે, ફરજિયાત છે, એ બધી ખબર પડશે હાજરી છે. પછી કોકની હારે તમે વાત કરતા હો તો તમારી PRESENCE થઈ જાય ને, તમારા વાતનો ટોન કેવો છે, એમાં શું શું વસ્તુ પડે, તમારી જેવી હાજરી થઈ જાય ને જ્ઞાન ચાલુ થઈ. તમારી હાજરીથી ઓલું તો તમે શું થાય, ઓલી વસ્તુમાં ખોવાયેલા હો, તમે હો જ નહીં. એટલે તમે હો ત્યારે જ્ઞાન પ્રગટ થતું જાય, તમને ખબર પડી જાય કયા ટોનથી ઓલો વાત કરે છે, કયા ટોનથી તમે વાત કરો છો, એની અંદર શું શું એલિમેન્ટ છે, એ બધી તમને ખબર પડે. એટલે આ એક વસ્તુ યાદ રાખો કે તમારી હાજરી એટલે જ્ઞાન જ, બસ એટલું.
ક્યારે એવું બને ખરું કે ક્યારેક કોઈક કર્મ કરીએ, પ્રયત્ન કર્યો હોય, પણ ઘણા બધા લોકો હોય, ઘણા બધા કામ હોય, તો એ સમયે જાગૃતિ રહી ન શકે અને કર્મમાંથી પસાર થતા હોય, પણ એક દિવસ જાય, બીજા દિવસે જાય, પછી કંઈક કામ કરતા કરતા અંદર એની મેળે ખબર પડે કે કાલે આ થિંકિંગથી નહીં, પણ કામ કરતા કરતા એમ ખબર પડે કે આ જગ્યાએ બેહોશી આમાં આવી.
હા,
પછી એક દિવસ પછી ખબર પડે કે ઠીક, આણે આ કીધી વસ્તુ આ હતી, એવું થાય, એનામાં હેતુ આમ હતો, એવું.
નહીં ના, એ સારી વસ્તુ, એ સારી વસ્તુ છે. એ તમે રિલિવિંગ કરો છો એટલે એ કુદરતી રીતે જ થઈ જાય છે એક સેન્સ, એ સારી વસ્તુ છે.
હા હા, જેમ કે હું બાઇક લઈને આવતો,
ના, એટલે ત્યારે ભલે તમે બેહોશ હતા પણ કંઈક રેકોર્ડિંગ થઈ ગયું, એ રેકોર્ડિંગ ત્યાર પાછું તમને રિમાઇન્ડર કરે છે.
હા, એમ થાય ને.
હા, થાય ને, એ સારી વસ્તુ છે.
અને એમાં જ્યાં જ્યાં ભૂલ થઈ હોય, જ્યાં બેહોશીથી કામ થઈ ગયું, એ ખબર પડે કે આમાં ચૂકી ગયું.
એટલે તમે ભૂતકાળને સુધાર્યો તો પછી તમારા ભૂતકાળમાં ભલે ભૂતકાળ તો વયો ગયો, પણ ભૂતકાળને અત્યારે જોઈને ભૂતકાળને તમે સુધારી લીધો, અત્યારે એનું કરેક્શન કરી લીધું કે આ જગ્યાએ ભૂલ હતી, એ કરેક્શન થઈ ગયું ભૂતકાળનું. ઓલી તો આપણને ખબર જ ન હોય કે મેં ભૂલ ક્યાં કરી, તો તમે કરેક્શન કેવી રીતે થાય? એટલે ભૂતકાળને કરેક્ટ એટલે આ જગ્યાએ ભૂલ હતી, આ જગ્યાએ બરાબર નહોતું, એ કરેક્શન છે.
હા, કરેક્શનમાં આવવું બહુ મહત્વનું છે, નહીંતર આપણને ખબર જ નથી.
ખબર નથી પડતી.
રાઈટ, બરાબર.
તો ભગવાન જે હમણાં વાત કરી, હાજરીમાંથી હાજરીથી જ્ઞાન છે એ સ્વગત.
હા હા, હાજર.
એનો મતલબ કે હાજરીથી
તમે જેવા હાજર થાવ ને તમને કંઈક ને કંઈક પ્રકારની સમજ થવાની ચાલુ થઈ જાય. તમે કેવી રીતે બોલો છો, તમારી અંદર ગુસ્સો છે, તમારી અંદર આગ્રહ છે કે આગ્રહ નથી, એ બધી વસ્તુ તમને ખબર પડે. જેવી હાજરી થઈ એવી ખબર પડવા માંડે. એટલે હાજરી જ્ઞાન જ છે, એમ આમ જ્ઞાન છે.
એ જ્ઞાન છે.
એટલે હાજર જેટલે જ રહેશો ને એટલી તમને ખબર વધારે પડશે, સમજ વધારે પડશે, એમ એ રીતે.
આ મતલબનું કૃષ્ણમૂર્તિનું એક વાક્ય છે, મને યાદ આવે છે, એણે આ જ વાત કરી કે તમે અંદર અને બહાર જે છે, એટલે કે આપણા સમગ્ર ક્રિયાકલાપો, ક્રિયા પ્રતિક્રિયા વગેરે, સમગ્ર ક્રિયાકલાપો દરમિયાન તમે અંદર અને બહાર જે છો એ તમને જોતા અને સમજતા આવડી જાય તો તમે સત્યની નજીક છો એવું કે છે.
ને એટલે એ તમારે કરવાનું છે આ.
હા, એ તો બરોબર, રાઈટ. એ જ અત્યારે સ્પષ્ટીકરણ થઈ રહ્યું છે એટલે એનો આનંદ છે ને કે
હા, ના એટલે તમે જે કયો છે કૃષ્ણમૂર્તિ કે છે ને, જો તમે એ સમજતા હો તો તમારે કરવાનું છે, આમ એટલું જ.
એટલે એ જ ઘટના આમણે સવાલ રૂપે પૂછી અને આપે એ જ કીધું કે એ પાછું આવવું એટલી સમજ છે, એ બહુ મહત્વનું છે ને. નહીંતર આપણે જે કંઈ કરીએ છીએ આપણે યોગ્ય જ કરીએ એવું આપણે માનીએ છીએ, એમ હોતું નથી. એ આમના પ્રશ્નથી સ્પષ્ટીકરણ થયું. આપે એ જ વાત કરી એટલે મને એ સંદર્ભ યાદ આવ્યો.
સંદર્ભનો સંકેત તમને ખ્યાલ આવવો જોઈએ.
હા બરોબર, હા બરોબર, બરોબર, રાઈટ.
સંદર્ભ બરાબર છે, સંદર્ભનો સંકેત કઈ જગ્યાએ છે, માનો કે એ ઓબ્ઝર્વેશન કઈ જગ્યાએથી થશે ના, એટલે તમારે શોધવાનું છે. તમને ખાલી પ્રશ્ન આપું છું,
હા, એ તો આપણે બૌદ્ધિક સ્તરે તમે એ તો આપણે મારા માટે પણ એ સ્પષ્ટીકરણ થઈ ગયું કે જ્યાં તમે રહ્યો છો ત્યાં નથી રહેવાનું, ત્યાંથી આપણે જ્યાં જવાનું છે ત્યાં જવાનું. પણ જૂની આદત પ્રમાણે આવું થયા કરે છે.
એ તો બરાબર, એમાં કઈ વાંધો નહીં, કોઈ વાંધો નહીં.